દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ ૨૯ ઓગસ્ટ ૨૦૨૫, સામાન્ય કાળના ૨૧-મા અઠવાડિયાનો શુક્રવાર.
સ્નાનસંસ્કારક યોહાનની શહાદત. પહેલું વાંચન: થેસ્સલોનિકાના ધર્મસંઘ પર સંત પાઉલનો પહેલો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન: થેસ્સલોનિકાના ધર્મસંઘ પર સંત પાઉલનો પહેલો પત્ર, અધ્યાય ૪, કલમ ૧થી ૮. અંતે ભાઈઓ, ઈશ્વરને પ્રસન્ન કરવા માટે તમારે શી રીતે ચાલવું એ અમે તમને બતાવ્યું છે અને તમે તે પ્રમાણે ચાલો પણ છો. તેમ છતાં અમે પ્રભુ ઈસુને નામે તમને આગ્રહપૂર્વક અનુરોધ કરીએ છીએ કે તમે હજી વધારે પ્રગતિ કરો. પ્રભુ ઈસુને નામે તમને જે જે આજ્ઞાઓ કરેલી છે એ તમે જાણો છો. ઈશ્વરની તો એવી ઈચ્છા છે કે તમે પવિત્ર થાઓ, તમે વ્યભિચારથી દૂર રહો. તમારામાંનો દરેક પોતાના શરીરને સંયમમાં રાખતા શીખે, એને પવિત્ર રાખે, એનું ગૌરવ સાચવે અને ઈશ્વરને ન ઓળખનારા વિધર્મીઓની પેઠે એને ભોગનું સાધન ન માને. કોઈ આ બાબતમાં પોતાના ભાઈની મર્યાદાનું ઉલ્લંઘન ન કરે કે તેને હાનિ ન પહોંચાડે, કારણ આ બધાનો બદલો પ્રભુ લે છે. એની અમે તમને ગંભીર ચેતવણી આપેલી છે. ઈશ્વરે આપણને અપવિત્ર નહીં, પવિત્ર જીવન જીવવા માટે બોલાવેલા છે. આથી જે કોઈ આ આજ્ઞાની ઉપેક્ષા કરે છે તે માણસની નહીં, પણ પરમેશ્વરની, તમને પોતાનો પવિત્ર આત્મા બક્ષનારની ઉપેક્ષા કરે છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી, અધ્યાય ૨૫, કલમ ૧થી ૧૩. તે વખતે ઈશ્વરના રાજ્યમાં પેલી ૧૦ કન્યાની વાત જેવું થશે. એ કન્યાઓ પોતપોતાના દીવા લઈને વરને મળવા નીકળી હતી. એમાંની ૫ મૂરખ હતી અને ૫ ડાહી. મૂરખ કન્યાઓએ દીવા લીધા પણ તેલ ન લીધું, પણ ડાહી કન્યાઓએ દીવા સાથે બરણીમાં તેલ પણ લીધું હતું. વરરાજાને આવતા મોડું થયું એટલે દસે ઝોકા ખાતા ખાતા ઊંઘી ગઈ. મધરાતે એક બૂમ પડી, આ વરરાજા આવ્યા, એમને મળવા ચાલો. એ સાંભળીને બધી કન્યાઓ ઉઠી અને પોતપોતાના દીવા તૈયાર કરવા લાગી. મૂરખ કન્યાઓએ ડાહીને કહ્યું, અમને થોડું તેલ આપો, અમારા દીવા બુઝાય છે. પણ ડાહી કન્યાઓએ જવાબ આપ્યો, ના, તમને અને અમને બંનેને પૂરું નહીં પડે. એના કરતાં દુકાને જઈને તમારે માટે ખરીદી લાવો. એટલે તેઓ ખરીદવા ગઈ. એવામાં વરરાજા આવી પહોંચ્યા અને જે તૈયાર હતી તે કન્યાઓ તેમની સાથે લગ્ન સમારંભમાં ગઈ અને બારણું વાસી દેવામાં આવ્યું.
પાછળથી પેલી પાંચ જણી આવીને બૂમો પાડવા લાગી, પ્રભુ, પ્રભુ, અમારે માટે બારણું ઉઘાડો. પણ તેમણે જવાબ આપ્યો, હું સાચું કહું છું, હું તમને ઓળખતો નથી. એટલે જાગતા રહેજો, કારણ તમે નથી જાણતા દિવસ કે નથી જાણતા ઘડી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.